Practical ઓગણપચાસ, Open files in M S Excel. જ્યાં Open M S Excel, Start all program, M S Office, M S Excel. Press Windows R, then type Excel and press Enter. Search box Excel દ્વારા પીસીમાં એક્સેલને શરૂ કરી શકાય. Create a new Excel file. Excel શરૂ કરતા બુક વન નામની શીટ અથવા ફાઇલ જોવા મળશે, જેને કાર્ય માટે ઉપયોગમાં લઈ ભવિષ્યમાં ફરીથી ઉપયોગ કરી શકાય તે માટે ફાઇલ, સેવ દ્વારા પીસીમાં સંગ્રહ કરીશું. Create a new Excel file from a template. File, New, Sample Templates દ્વારા એક્સેલમાં આપેલા તૈયાર ફોર્મેટનો ઉપયોગ કરી શકાય, જેમાં સામાન્ય ફેરફારો કરીને જરૂરિયાત મુજબની ફાઇલ તૈયાર કરી શકાય છે. Open an existing Excel file. File, Open દ્વારા પીસીમાં સંગ્રહ કરેલ ફાઇલને શરૂ કરી શકાય છે. તે સિવાય પીસીમાં સીધા ફાઇલ લોકેશન પર જઈને પણ ફાઇલને શરૂ કરી શકાય છે. Practical પચાસ, ઇમ્પોર્ટ ડેટા. જ્યાં Import data from T X T files. Data, Get external data from text દ્વારા ટીએક્સટી ફાઇલને સિલેક્ટ કરી ઇમ્પોર્ટ આપવું, જેથી વિન્ડોમાં ડિલિમિટેડ સિલેક્ટ કરી નેક્સ્ટ આપવું, જ્યાં યોગ્ય ડિલિમિટર્સને સિલેક્ટ કરી નેક્સ્ટ આપવું, જ્યાં યોગ્ય કોલમ ડેટા ફોર્મેટને સિલેક્ટ કરી ફિનિશ આપવું, જેથી વિન્ડોમાં એક્સેલનું યોગ્ય સેલ સિલેક્ટ કરવું જ્યાંથી ડેટા એક્સેલમાં ઉમેરાશે, જેથી ટીએક્સટી ફાઇલનો ડેટા કોલમ વાઇઝ ગોઠવાયેલ જોવા મળશે. Import data from C S V file. Data, Get external data from text દ્વારા સીએસવી ફાઇલને સિલેક્ટ કરી ઇમ્પોર્ટ આપવું, જેથી વિન્ડોમાં ડિલિમિટેડ અથવા ફિક્સ્ડ લેન્થ આપી નેક્સ્ટ આપવું, જ્યાં યોગ્ય ડિલિમિટર્સને સિલેક્ટ કરી નેક્સ્ટ આપવું, જ્યાં યોગ્ય કોલમ ડેટા ફોર્મેટને સિલેક્ટ કરી ફિનિશ આપવું, જેથી વિન્ડોમાં એક્સેલનું સેલ સિલેક્ટ કરવું જ્યાંથી ડેટાને એક્સેલમાં ઉમેરશે.
Practical એકાવન, નેવિગેટ વિધિન વર્કબુક્સ, જ્યાં search data, home, editing, find દ્વારા વિન્ડોમાં જે શબ્દ શોધવાનો હોય તેને ટાઈપ કરવું અને ફાઇન્ડ નેક્સ્ટ દ્વારા શીટના તમામ મળતા આવતા શબ્દ પર લઈ જશે. તેમજ ફાઇન્ડ ઓલ દ્વારા ડ્રોપડાઉન વિન્ડોમાં તમામ શબ્દોની સંપૂર્ણ માહિતી મળશે, તેમજ કુલ કેટલી વખત શબ્દ રિપીટ થાય છે તે પણ જાણી શકાય છે. Navigate to named cells, ranges or workbook elements. Name box દ્વારા કોઈ સેલ અથવા તો એકથી વધુ સેલ માટે એક્સેલ દ્વારા અપાયેલ નામની જગ્યાએ તમારી ઈચ્છા મુજબનું નામ આપી શકાય છે અને તે જ નામનો ઉપયોગ ઇક્વેશન માટે કરી શકાય છે. આ જ રીતે સંપૂર્ણ શીટના નામમાં પણ ફેરફાર કરી શકાય છે. Insert and remove hyperlink. Link દ્વારા વેબસાઇટ શરૂ કરવા કોઈ ટેક્સ્ટ પર રાઇટ ક્લિક કરી હાઇપરલિંક સિલેક્ટ કરતા વિન્ડોમાં એડ્રેસ બારમાં તે સાઇટનું સંપૂર્ણ નામ ટાઈપ કરીશું. ત્યાર પછી તે ટેક્સ્ટ પર ક્લિક કરતા વેબસાઇટ ઓપન થશે અને આ જ ટેક્સ્ટ પર રાઇટ ક્લિકમાં રિમૂવ હાઇપરલિંક દ્વારા તેને દૂર કરી શકાય છે. Practical બાવન, ફોર્મેટ વર્કશીટ્સ એન્ડ વર્કબુક્સ, જ્યાં modify page setup, file, print, જ્યાં શીટનું પ્રિન્ટ પ્રિવ્યૂ યોગ્ય જોવા ના મળે તો માર્જિન્સ, પેપર સાઇઝ, ઓરિએન્ટેશનમાં ફેરફાર કરીશું. તેમજ પેજ સેટઅપમાં માર્જિન્સ અને પેજમાં એડજસ્ટ ટુમાં ટકાવારી આપીને માહિતીને એક જ શીટમાં ગોઠવી શકાય છે અને જ્યારે પ્રિન્ટ પ્રિવ્યૂ યોગ્ય જોવા મળે ત્યારે તેની પ્રિન્ટ લઈ શકાય છે. Adjust row height and column width. એક અથવા એકથી વધુ રોને સિલેક્ટ કરી ડ્રેગ અથવા રાઇટ ક્લિકમાં રો હાઇટ દ્વારા રોને જરૂરિયાત મુજબ સેટ કરી શકાય. આ સિવાય એક અથવા એકથી વધુ કોલમને સિલેક્ટ કરી ડ્રેગ અથવા રાઇટ ક્લિકમાં કોલમ વિડ્થ દ્વારા કોલમને જરૂરિયાત મુજબ ગોઠવી શકાય છે. Customize headers and footers. Insert header and footer દ્વારા શીટ તે મુજબના પ્રિવ્યૂમાં જોવા મળશે, જ્યાં યોગ્ય હેડર એન્ડ ફૂટર આપી શકાય છે. તે માટે આપેલા પ્રીડિફાઇન્ડ ફોર્મેટનો પણ ઉપયોગ કરી શકો છો. તેમજ ડિઝાઇન મેનુ દ્વારા હેડર અને ફૂટરને વધુ કસ્ટમાઇઝ કરી શકાય છે.
Practical ત્રેપન, કસ્ટમાઇઝ ઓપ્શન્સ એન્ડ વ્યૂઝ, જ્યાં display and modify content in different view. View, normal, page layout, page break preview, full screen, custom views દ્વારા આપેલ ડોક્યુમેન્ટને અલગ અલગ વ્યૂમાં જોઈ શકાય છે અને તે મુજબ ફેરફાર કરી શકાય છે. Freeze rows and columns. View, freeze panes, freeze top row, freeze first column દ્વારા શીટની પહેલી રો અથવા શીટની પહેલી કોલમને ફ્રીઝ કરી શકાય છે. જરૂર ન હોય તો અનફ્રીઝ આપવું. Change window views. View, arrange all, tiled, horizontal, vertical, cascade મુજબ ઓપન બધી શીટ એક સાથે સ્ક્રીન પર જોવા મળશે. અનુકૂળ ઓપ્શન મુજબ શીટમાં એક સાથે કાર્ય કરી શકાય. Modify basic workbook property. File, info, properties, show document panel દ્વારા શીટની સંપૂર્ણ માહિતી જોવા મળશે, જેમાં સુધારા વધારા કરી શકાય છે. વિન્ડો ક્લોઝ કરતા માહિતી ઓટોમેટિક સેવ થશે. Display formulas. Formulas, show formulas દ્વારા જે સેલ અથવા કોલમમાં ફોર્મ્યુલા આપેલા હશે ત્યાં સેલમાં ફોર્મ્યુલા જોવા મળશે. સામાન્ય રીતે સેલ સિલેક્ટ કરતા ફોર્મ્યુલા એ ફોર્મ્યુલા બારમાં જોવા મળે છે. Practical ચોપન, કોન્ફિગર કન્ટેન્ટ ફોર કોલેબોરેશન, જ્યાં set a print area, page layout, print area, set print area દ્વારા શીટના કોઈ ચોક્કસ ભાગની પ્રિન્ટ લઈ શકાય છે. તે માટે સંપૂર્ણ શીટની પ્રિન્ટ લેવાની જરૂર નથી. અગાઉની જેમ સંપૂર્ણ પેજ પ્રિન્ટ લેવા ક્લિયર પ્રિન્ટ એરિયા આપવાનું રહેશે. Save workbooks in alternative file formats. File, save as દ્વારા સેવ એઝ ટાઈપ ઓપ્શનમાં અલગ અલગ ફાઇલ ફોર્મેટ જોવા મળશે, જેમ કે P D F, C S V, web page, Excel. તેમાંથી અનુકૂળ ફોર્મેટ સિલેક્ટ કરી ફાઇલનું નામ આપી સેવ કરતા તે ફોર્મેટની ફાઇલ તૈયાર થશે. Configure print settings. File, print ઓપ્શનમાં માર્જિન્સ, પેપર સાઇઝ, ઓરિએન્ટેશન મુજબ શીટમાં ફેરફાર કરી શકાય છે. તેમાંથી વધુ ફેરફાર માટે પેજ સેટઅપમાં માર્જિન અને પેજમાં ટકાવારી આપીને શીટને અનુકૂળ પેપર મુજબ પ્રિન્ટ લઈ શકાય છે.
અંતે Practical પંચાવન, મેનિપ્યુલેટ ડેટા, જ્યાં paste data by using special paste options. શીટમાં માહિતીને કોપી કર્યા પછી પેસ્ટ માટે ડ્રોપડાઉનમાં paste, keep source column width, transpose values, formatting, paste link, picture વગેરે સ્વરૂપે માહિતીની ડુપ્લિકેટ કોપીને પેસ્ટ આપી શકાય છે. Fill cells by using autofill. શીટમાં ફિલ હેન્ડલ દ્વારા માહિતીને ડ્રેગ કરવામાં આવે ત્યારે ઓપ્શનમાં ફિલ સિરીઝ દ્વારા ક્રમિક નંબર, ક્રમિક વર્ષ, ક્રમિક મંથના નામ જેવી માહિતી દર્શાવી શકાય છે. Insert and delete multiple columns and rows. એકથી વધુ કોલમને સિલેક્ટ કરી કોપી કર્યા પછી અન્ય જગ્યાએ રાઇટ ક્લિકમાં ઇન્સર્ટ કોપીડ સેલ્સ દ્વારા તેને પેસ્ટ અથવા ઇન્સર્ટ કરી શકાય છે. આ પ્રમાણે રોની માહિતી ઇન્સર્ટ કરી શકાય છે. આ સિવાય રો એન્ડ કોલમમાં રાઇટ ક્લિકમાં ડિલીટ ઓપ્શન દ્વારા દૂર પણ કરી શકાય છે. Insert and delete cells. એકથી વધુ સેલને સિલેક્ટ કરી કોપી કર્યા પછી જે સેલની માહિતી ઇન્સર્ટ કરવાની હોય તે સિલેક્ટ કરી રાઇટ ક્લિકમાં ઇન્સર્ટ કોપીડ સેલ્સ આપવાથી માહિતી ત્યાં ઇન્સર્ટ થશે. આ સિવાય સેલને સિલેક્ટ કરી રાઇટ ક્લિકમાં ડિલીટ દ્વારા તેને દૂર પણ કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.